તો આગળ વાત કરીશું બનાસકાંઠાની. બનાસકાંઠામાં રાજ્યમાં માવઠાની અસરને જોતા જ મંત્રી પ્રવીણ માળી પહોંચ્યા પાલનપુર. વહીવટી તંત્ર સાથે મંત્રી પ્રવીણ માળીએ સમીક્ષા કરી. જિલ્લામાં ભારે વરસાદથી હળવું માવઠું નોંધાયું. પ્રવીણ માળીએ ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કામગીરી શરૂ કરી ખેડૂતોને સતર્ક રહેવા મંત્રીએ સૂચનાઓ પણ આપી છે અને ખેતીવાડી વિભાગને સતર્ક રહેવા માટે પણ સૂચનાઓ આપી છે. મંત્રી પ્રવીણ માળી જ્યારે પહોંચ્યા હતા, નિરીક્ષણ કર્યું હતું અને ખેડૂતોને વહારે આવ્યા છે. જિલ્લામાં ભારેથી હળવું જે નુકસાન થયું છે તેના દરેક સર્વેની કામગીરી અત્યારે હાલ ખેતીવાડી વિભાગ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. આપ સીધા આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો અને આ ખેડૂતોને સતર્ક રહેવા માટે પણ જ્યારે સૂચનાઓ આપવામાં આવી છે. પ્રવીણ માળીએ કહ્યું છે કે જે કોઈ પણ નુકસાન થયું છે કુદરતી આફતને કારણે, કમોસમી વરસાદને કારણે, તમામને વળતર આપવાની સરકાર દ્વારા માંગ પણ કરવામાં આવી છે.
રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ રાજ્યની અંદર જે પ્રમાણે કમોસમી વરસાદ, ગ્લોબલ વોર્મિંગની જે અસરો દેખાઈ રહી છે એના ભાગરૂપે જે ક્યાંક તોફાન, ક્યાંક વરસાદ પડી રહ્યો છે, એની સમીક્ષા કરવા માટે આજે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરીએ એનો રિવ્યુ કરવા માટે આવ્યા છે. તંત્ર સાબતું છે, તેને જરૂરી જે સૂચનાઓ આપવાની હતી તે સૂચનાઓ આપી છે અને સાથે ખેડૂતને જે કંઈ નુકસાન થયું હોય એનું પ્રાથમિક દ્રષ્ટિએ ક્યાંક સર્વે થાય તો ખેડૂતને રાહત થઈ શકે. આવનારા સમયની અંદર બનાસકાંઠા જિલ્લામાં જે હજી જેવો માવઠું જે પડ્યું છે એ કેટલીક જગ્યાએ વધારે પડ્યું, કેટલીક જગ્યાએ ઓછું પડ્યું છે, એનો સર્વે કરવા માટેની સૂચનાઓ આપી છે. ખેતીવાડી વિભાગ એ જોઈ રહ્યું છે. હજી પણ 2-3 દિવસ સુધી આગાહી છે, તો દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપણે પોતે સાબદા રહીએ, આપણે અગમચેતીના ભાગરૂપે આપણે પણ સજાગ રહીએ એવી વિનંતી પણ કરું છું. જિલ્લા વહીવટીતંત્રએ પૂરી તૈયારી કરી છે. સંવેદનશીલ મુખ્યમંત્રી અને રાજ્યની સરકાર.